નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ આજ રાતથી 50 વર્ષ સુધી આ રાશિના લોકો પર ખૂબ ધન ખર્ચ કરશે. ભગવાન શનિદેવ મહારાજ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓને લઈને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે ભગવાન શનિદેવ મહારાજ આ રાશિના લોકોના જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. આ રાશિના લોકોનું જીવન એકદમ જ બદલાઈ જવાનું છે. તો મિત્રો, આ કઈ રાશિઓ છે ભાગ્યશાળી તે ચાલો જાણીએ, જેના પર શનિ ભગવાન બિરાજમાન થઈ ગયા છે અને શનિ મહારાજ આજ રાતથી 50 વર્ષ સુધી ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે અને આ રાશિના લોકોના હવે સંપત્તિમાં ધનવાન બનશે. તો મિત્રો, હવે આપણે જાણીએ એ કઈ રાશિઓ છે જેને ખૂબ જ ભાગ્યશાળી છે. તે પહેલાં જો તમે પણ શનિદેવ મહારાજના સાચા ભક્ત હોવ તો વિડીયોને જરૂર શરૂઆતથી લઈને અંત સુધી સાંભળો, કારણ કે આ રાશિના લોકો માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયો છે. સૌથી પહેલાં હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે આ વિડીયોને એક લાઇક કરશે અને મિત્રો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો અને તમારા એક મિત્રને આ વિડીયો જરૂરથી શેર કરજો. તો ચાલો આપણે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ કે જેના પર ભગવાન શનિદેવ મહારાજ આખા 50 વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે અને આ રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થશે. તો મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓ છે. અમે તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન શનિદેવ મહારાજનું નામ પણ આવે છે. ભગવાન શનિદેવ મહારાજ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ ખોટા કામ કરનારાઓને સમયસર સજા પણ આપે જ છે. ભગવાન શનિદેવ મહારાજને સૂર્યપુત્ર અને કર્મના ફળ આપનાર પણ માનવામાં આવે છે. અને અમે તમને જણાવી દઈએ કે મોક્ષ આપનાર એક માત્ર શનિદેવ ભગવાન જ છે. શનિદેવ મહારાજ વિશે ઘણી ચર્ચાઓ થાય છે, જેના કારણે લોકોમાં ગભરાહટ પણ ફેલાઈ જાય છે. પરંતુ વાત એ છે કે ભગવાન શનિદેવ મહારાજ પ્રકૃતિમાં સંતુલન જાળવીને રાખે છે અને તમામ જીવો સાથે ન્યાય કરે છે. જે વ્યક્તિને શનિદેવનો આશીર્વાદ મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે કે બીજાને નુકસાન પહોંચાડે છે તો તેમને શનિદેવ મહારાજ સજા પણ આપે છે. તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપા 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર રહેવાની છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ આ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની ક્યારેય પણ કમી નહીં આવે. અમે જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજ હવે તેમની અપાર ધનવર્ષા કરવા જઈ રહ્યા છે. આ રાશિના લોકો પર આશીર્વાદ છે અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. ફક્ત ખુશીઓ જ આવવાની છે. આ રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થાય છે. શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવા જઈ રહી છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, અમે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે રાશિઓ પર ભગવાન શનિદેવ મહારાજની કૃપા થઈ રહી છે અને આ ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ જે આવે છે એ ભાગ્યશાળી રાશિ છે મિત્રો, વૃષભ રાશિ. તો વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમે બહુ જલ્દી જ સારા સમાચાર સાંભળવાની સંભાવના છે. મિત્રો, હવે તમને તમારી મહેનતનું ફળ મળશે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી અને ભગવાનના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થશે. તેમજ તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, સાથે તમારો સંપર્ક વધશે અને આ સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતા મળશે. મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથી તરફથી તમને પૂરેપૂરા સહયોગ મળશે. તમારી મધુરતા વાણીના કારણે તમારા બધા કામ પૂર્ણ થશે. ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારા પૈસાની સંબંધિત તમામ અવરોધો દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે.
તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો પર ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર બનેલા છે. તેથી તમે દિવસમાં બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો અને હવે તમારે સફળતાનો ધ્વજ લહેરાવવો પડશે. તેમજ તમારો મહિમા જુઓ, ભગવાન શનિદેવના આશીર્વાદ છે. હવે આ સમય તમારા માટે અમે કહેવું ખોટું નથી કે સમય સાબિત કરશે. નંબર 2, જે ભાગ્યશાળી બીજા નંબરની રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવવા જઈ રહ્યા છીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન સન્માન વધશે. મેષ રાશિના લોકો અને તમારી સમાજમાં પ્રશંસા વધશે. અને અમે તમને પણ એ એક સારા સમાચાર આપીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમને સારી સફળતાની નવી તકો મળશે. આ તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. ચાલો તમને જણાવી દઈએ કે તમારા જે પણ કામ અટકી ગયા છે તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય કરવા માગો છો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી આ રાશિના લોકોને આવકના સ્ત્રોતમાં વધારો થશે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને આર્થિક લાભ થવાની શક્યતાઓ છે અને ઘણી બધી તકો પણ તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. તે જ સમયે જો તમે નવો વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે તમારા માટે ચોક્કસપણે સફળ થશે. ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર છે, એટલે કે મેષ રાશિના લોકો પર વરસી રહ્યા છે. સમય હવે તમારા પક્ષમાં છે, તેમજ તમે સમયનો મહત્તમ ઉપયોગ કરશો, લાભ લો અને સમયને તમારી પાસેથી સરકી જવા ન દો. નંબર 3, જે ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે મિત્રો, એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને કહો કે તમારા પર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા છે. તમને જણાવી દઈએ કે તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ થશે. આ સિવાય પ્રમોશનની સાથે પગાર વધવાની પણ પૂરેપૂરી શક્યતાઓ છે.
જે લોકો નોકરી કરી રહ્યા છે અને વિદેશમાં પણ કામ કરવા માગે છે તેમના માટે પણ જેઓ સપના જોતા હતા તેઓ તેમના સપનાઓને સાકાર કરવામાં સક્ષમ બનશે. કન્યા રાશિના લોકો પર ભગવાન શનિદેવ મહારાજની એક વિશેષ પ્રકારની કૃપા વરસી રહી છે. સાથે જ જે લોકો ધંધો કરે છે તેમને આ ધંધામાં વધુ નફો થશે, આર્થિક લાભ મેળવવાની વધુ તકો મળી શકે છે. કન્યા રાશિના લોકો હવે તમારા માટે યોજનાઓ બનાવી રહ્યા છે. જે લોકો સંતાનની ઈચ્છા ધરાવે છે તેઓને પણ આનું સુખ મળશે. સંતાન પ્રાપ્તિની સાથે જ તેમના ઘર અને પરિવારમાં પણ ખુશીઓ આવશે તેમજ ખુશીના વાતાવરણમાં રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા તમામ બધા જ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ ઉપરાંત જે લોકો હવે નવો વાહન અથવા મકાન અથવા પ્લોટ અથવા દુકાન ખરીદવાનું અને ભવ્ય આયોજન કરવાનું વિચારી રહ્યા છે તો આ આયોજન તે લોકોનું ચોક્કસપણે સફળ થશે. ભગવાન શનિદેવ મહારાજે તમારા પર આશીર્વાદ આપ્યા છે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતા મળવા જઈ રહી છે, જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. હવે મિત્રો, જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેશે. કહેવાનું છે કે તમને ન માત્ર માન સન્માન મળશે પરંતુ તમારી પ્રશંસા પણ થશે. સમાજ દ્વારા ઘણું બધું તમને તમારા જીવનમાં અવનવી તકો મળવાની છે, જે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે, તેથી તમને પણ આર્થિક લાભ મળશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો, હવે તમને ચારેય બાજુથી લાભ મળવાના છે. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે અને તેની સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને અને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પણ પગારમાં પણ વધારો થશે. સિંહ રાશિના લોકો માટે પૂરેપૂરી શક્યતાઓ છે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમને ધન કમાવાની પણ ઘણી બધી તકો મળશે, જેનાથી તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત બનશે. આ સાથે તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. લોકો ઈચ્છે છે કે તેઓએ સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી સિંહ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર અપાત મળશે, તમારું જીવન બદલી નાખશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. હવે જે મિત્રો પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા જીવનમાં ખુશીનો ભંડાર ભરાઈ જશે બનવા જઈ રહ્યો છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ મળશે. તમને એક સારા સમાચાર મળવાના છે જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, અમે તમને જણાવ્યું કે કુંભ રાશિના લોકો તમને જે પણ મહેનત કરી રહ્યા છો તેનું ફળ તમને મળશે. સખત મહેનત અને તમારા બાકી રહેલા કામ કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમયે જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં નફો થશે તેમજ તેમના વ્યવસાયમાં બમણો અને ચાર ગણો વધારો થશે. હવે તમને દરેક બાજુથી લાભ મળશે. કુંભ રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારેય બાજુથી માત્ર ખુશીઓ જ આવવાની છે. ભગવાન શનિદેવ મહારાજ તમારા પર બિરાજમાન છે. ખૂબ જ પ્રસન્નતાની સાથે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાના ચાન્સ છે. નોકરીની શોધમાં છે તેઓને પણ તેમની મનપસંદની નોકરી મળશે. સાથે જ તમારા કોઈ પૈસા બાકી હોય તો તે પૈસા જલ્દી પાછા મળી જશે. સાથે જ તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. કુંભ રાશિના લોકો તમારું જીવન પણ એક નવી ખુશીનો અનુભવ કરશે. ભગવાન શનિદેવ મહારાજ કુંભ રાશિના લોકો માટે આ સમય પૂર્ણના પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને લપસવા ન દો. તમારાથી દૂર મિત્રો, આ છે ભાગ્યશાળીના જાતકો જેઓ ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર ખુશીઓથી ધન્ય છે. આ રાશિના લોકોને મળશે સુખ. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેનું કોઈ કુંભ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.
તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.